સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, પરીક્ષિત, બધાના હૃદયમાં પરમાત્મા છે, કીડીનામાં પણ છે ને હાથીમાં પણ છે. દેવ, દાનવ, માનવ કોઈ એવા વ્યક્તિ નથી કે જેના હૃદયમાં પરમાત્મા ન હોય. બધાના હૃદયમાં ભગવાન બિરાજમાન છે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, પરીક્ષિત સાંભળ, ઈ જ ભગવાને આ સૃષ્ટિ બનાવી. કેવી રીતના બનાવી? તો કે ભગવાન કેવલ ને કેવલ એકલા જ હતા, આ જગતમાં કાંઈ નહોતું. ભગવાને ઈ જ સમયે પોતાના શરીરમાંથી જલ પ્રગટ કર્યું, જલની અંદર નિવાસ કર્યો, એટલે ભગવાનનું નામ પડ્યું નારાયણ. સંસ્કૃતમાં પાણીનું એક નામ છે, જલને કહેવાય નારા. નારા એટલે પાણી. પાણીની અંદર નિવાસ કર્યો, જલની અંદર નિવાસ કર્યો, એટલે ઈશ્વરનું નામ પડ્યું નારાયણ. અહીંયા કથા છે, ભગવાન નારાયણ પોતાના શરીરમાંથી જલ પ્રગટ કરી અને જલની અંદર નિવાસ કર્યો, ભગવાનનું નામ પડ્યું નારાયણ. એકવાર જય જયકાર કરો ને બધાય, બોલ શ્રી નારાયણ ભગવાન
કી જય.
ભગવાને જ્યારે જલ પ્રગટ કર્યું, એની અંદર નિવાસ કર્યો, એટલે ભગવાનની ઈચ્છા થઈ, હું એકલો ક્યાં સુધી રહીશ, લાવને મા આખી જગતની ઉત્પત્તિ કરું. એટલે ભગવાન નારાયણની નાભીમાંથી એક કમળ થયું, કમળમાંથી બ્રહ્માજી થયા. બ્રહ્માજીએ ધીરે ધીરે સૃષ્ટિની ઉત્પત્તિ કરી. આ સરસ મજાની પૃથ્વી બનાવી, પૃથ્વીને 14 વિભાગમાં વહેંચી દીધી. આ પૃથ્વીના કેટલા વિભાગ છે ભાઈ? તો કે 14 વિભાગ છે. નીચેના 7 પાતાળ અને ઉપરના 7 લોક છે. નીચેના 7 પાતાળ કયા કયા? તો કે અતળ, વિતળ, સુતળ, રસાતળ, તળાતળ, મહાતળ ને પાતાળ. ઉપરના 7 લોક કયા ભાઈ? તો કે ભૂરલોક, એટલે આપણે બધા બેઠા ઈ. પછી ભુવરલોક, સ્વર્ગલોક, મહરલોક, જનલોક, તપલોક અને છેલ્લે સત્યલોક. આ 14 વિભાગમાં આખી પૃથ્વીને વેચી દીધી. પૃથ્વીને વેચ્યા પછી બ્રહ્માજીએ સૌથી પહેલા સનતકુમારોને ઉત્પન્ન કર્યા. સનતકુમારોને કીધું, હે સનતકુમારો, તમે એક કામ કરો ને, પ્રજાની ઉત્પત્તિ કરો ને. સનતકુમારોએ ના પાડી દીધી, પિતાજી અમારે તો કેવલ ને કેવલ ભગવાનનું ભજન કરવું છે. બસ એ જ સમયે બ્રહ્માજીએ પોતાના જમણા અંગમાંથી એક પુરુષને ઉત્પન્ન કર્યા અને ડાબા અંગમાંથી એક સ્ત્રીને ઉત્પન્ન કરી. જમણા અંગમાંથી જે પુરુષને ઉત્પન્ન કર્યા એનું નામ છે મનુ મહારાજ, અને ડાબા અંગમાંથી જે સ્ત્રી ઉત્પન્ન કરી એનું નામ છે સતરૂપા. દુનિયાની પેલ વેલું જોડલું કયું ભાઈ? તો કે મનુ અને સતરૂપા. આપણા બધાનું નામ શું છે ભાઈ? તો કે મનુષ્ય. આપણે બધા મનુષ્ય કહેવાય ને, તો કેના હિસાબે કહેવાય? તો કે મનુ મહારાજના હિસાબે કહેવાય. મનુ અને સતરૂપાના લગ્ન થયા. મનુ અને સતરૂપાને ત્યાં 3 દીકરીનો જન્મ થયો. એનું નામ છે આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. 2 દીકરાનો જન્મ થયો, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ.